સુરતના ભરથાણા ગામ ખાતે આવેલ મા મનસા દેવીની 17મી સાલગીરા મહોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં શાળાની વિદ્યાર્થીનીઓ પણ જોડાઈ હતી. સુરતના ભરથાણા ગામ ખાતે કોસાડ રોડ ઉપર આવેલા શાંતિનગર સોસાયટીમાં મનસાદેવી મંદિરમાં 17મી સાલગીરા મહોત્સવનું આયોજન કરાયું, જેમાં 451 જેટલી કન્યાઓ દ્વારા પૂજન અને મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. ભરથાણા પ્રાથમિક શાળાની 450 વિદ્યાર્થીઓને પણ ભોજન કરાવવામાં આવ્યું હતું અને સાથે તિલક કરી પૂજા કરાઈ હતી. તો આ અંગે મનસાદેવી મંદિર દ્વારા વધુ માહિતી પણ આપવામાં આવી હતી.
જગદીશભાઈ નાથુભાઈ ચંદેલ.
જગદીશભાઈ, આજ રોજ કઈ જગ્યાએ શું કાર્યક્રમ છે?
આજ એ કોસાડ ભરથાણા में મા મનસા દેવી માતાની 17મી સાલગીરીનો મહોત્સવનો પર્વ મનાવવા જઈ રહ્યો છે.
કઈ રીતે મનાવવામાં?
અમે દર વર્ષે મનસા દેવી માતાની સાલગીરી મનાવવામાં આવે છે. આ 17 વર્ષ થઈ ગયા ભરથાણામાં મનસા દેવી માતાની. મનસા દેવી માતા એવી માતા છે, કલિયુગમાં ભક્તોની મનની ઈચ્છા પૂરી કરે છે.
તમે કઈ બાળકોને ભોજન કઈ રીતે અને કઈ જગ્યાએ?
એ અમારે માતાજીની પ્રેરણાથી અમે કન્યાઓને ભોજન વર્ષમાં ચાર વાર કરાવીએ છીએ. હા, એક આપણે સાલગીરી માતાજીની, એક નાગપંચમી આવે અમે ઓર બે નવરાત્રિ આવે એમાં.
બાળકોને કઈ પૂજન પણ?
હા, અમારે કુંવારી પૂજનનો અમારો નિયમ છે. આમાં અમારે લક્ષ્ય છે 2000 કન્યાઓનું પૂજન કરાવવાનો. અમે એનો પ્રયત્ન કરી રહ્યા છે. હમણાં તો અમારે ભરથાણામાં જેટલી કન્યા છે, જે 400-500 જેવી છે, એનું અમે પૂજન અત્યારે કરીએ છીએ.
શું મેસેજ આપશો, શું કહેવા માંગશો?
અમે કહેવા માંગશું કે સુખ શાંતિ સમૃદ્ધિ થાય, દેશ પ્રગતિ કરે ઓર હર ઘરમાં સુખ શાંતિ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ મા ભગવતીથી. ઓર મનસા દેવી દરેક ભક્તોની મનોકામના પૂરી કરે એવો પ્રસંગ અમારથી માતાજી કરાવતો રહે દર વર્ષે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.